કો જય જીગી.
હા, આઈ ગયા.
હો, આવી છે. લાવ પાણી લાવ. લે પાણી.
હા. તે કોઈ પૈસાનો મેળ વેળ પડ્યો કે ના પડ્યો?
ના, પૈસાનું તો મેં ઈવન કીધું, પણ એ કે તમે 22 તારીખે એટલે ઉપર લઈ ગયા છો, તો હવે પૈસા ના મળે કે ક્રેડિટ.
તે હવે શું કરશું પૈસા વગર તાર? જોશી તો ખરા ને ઘરમાં.
પૈસા તો જોશી હવે, પણ રોજ તો મજૂરી તો જઉં છું. પૈસા પડે તને તો જે પતિ.
એ તો પડ્યા તો હોય તો ખર્ચા જ નહીં છોકરાના. રોજે રોજનો છોકરાનો ખર્ચો કયો, રોજનું દૂધ લાવવાનું, શાક લાવવાનું, રોજનો ખર્ચો તો કરવાનો કે નહીં હેરવે?
હા, એ વાત ના ના બરોબર છે. આપણે શાકભાજી ને બધું લાવવાનું.
તો પછી તાર એમાં આજ તો એક રૂપિયો પડ્યો નહીં ઘરમાં, આજ તો શાકે નહીં લાવી કશું.
હાલ હું તો જોઉં. હાલ તો હું જોઉં, પેલા ભાઈબંધ જોડે જતો આવું છું, જો હોય તો લેતો આવું, જે થોડા ઘણા થાય એનો હો.
તો
તમે બે આવો, હું જતો આવું.
લેતા આવજો, એ તો કોક કરશું પછી, પૈસા તો જોશે.
હા, જતો આવું. તમે બે આવો, હું હાલ જઈને વાત કરું.
આવી ગયા.
હા, પાછો આવ્યો. ભાઈબંધ પેલા જોડે ગયો તો એને કે મારા જોડે પહેલા તમે લઈ ગયા હોય, પાછા નહીં આવ્યા. એને તો ના પાડી દીધી. બીજા ભાઈબંધ જોડે ગયો તો એને ના પાડી. ત્રીજા વળી 200 રૂપિયા આલે મને.
200 રૂપિયા જ આલ્યા.
મને કે ભાઈ, મારા જોડે 200 રૂપિયા લઈ જા કે. એટલે 200 રૂપિયા આલે. 200 રૂપિયામાં જે થાય એ કરજો તાર, બીજું તો આજે 200 200 રૂપિયા જે છોકરાને આપણે ખાવાનો ખર્ચો નીકળે એટલે પછી કરીશું.
હા, એ તો હવે 200 તો 200 હાલ તો. મારે હાલ જો સીવવાનું બીવવાનું કશું ચાલુ નહીં, નકર સીવવાનું હોય તો ઘરનો ખર્ચો તો એમાં નીકળી જાય, છોકરાને ફીઓ ને બીઓ બધું ભરવાનું આવ્યું. શું કરશું કે સીવવાનું આવતું હતું તે સારું હતું થોડું થોડું. જો સીવવાનું ચાલુ હોય ને તો મારે માંગવા જ ના પડે પૈસા કોઈના જોડે.
એ બાપ,
ભગવાન આવી ગરીબી કોઈને ના આલે એમ.
સાચું પણ
તે ખાવાનો બે ટકનો ફોફો થઈ ગયો. અત્યારે મારા ઘરમાં જ એવું હોય કે મારે ખાવાનો ફોફો થઈ ગયો એવું હોય.
મજૂરી તો જો આ સવારથી જવું હોવા સુધી કરીએ છીએ.
કરીએ જ છે ને મજૂરી તો, ચો નહીં કરતો. આવી કોઈને દુઃખ આલે નહીં.
હાલ પણ આલી છે એનું શું કરીએ? ગરીબ માણસ ગરીબ છીએ તો શું કરીએ તારે?
ગરીબ સહી ગરીબ થતો જાય અને પૈસા વાળા પૈસો થતો જાય. અને હું તો કહું કે પૈસો આવે એટલે તમારે અભિમાન ના લાવો, ગમે તેને અભિમાન ના લાવી દેવો. પૈસો આવે તો આપણને હવે ખબર પડી કે કોઈ બી વસ્તુમાં અભિમાન નહીં કરવાનું.
તો હેડો તાર.
ભગવાન જે આલે એ બધું સારા માટે જ કરતું હશે. જે થશે એ જોઈશું હવે જોડે.
હા, હેડો તો લઈ આવો કોકોનું.
હા, એ તો કરું ને. આ પૈસાની દાળના ચોખા લઈ આવ, ખીચડી બીચડી તો મેલું.
છોકરાને બાને, હા, છોકરાને ખીચડી બીચડી ખાવો તો.
હા, થોડી ખીચડી બીચડી લઈ આવું.
મારે નહીં ખાવું હો, હું ખાઈને આવ્યો.
તમે શું ખાઈને આયા?
હું તો પેલા સાહેબે મંગાવ્યું હતું તે નાસ્તો કરીને આવ્યો.
કશું ખાધું ના હોય તો ખબર હોય તાર.
તમે ત્રણ જણ ખાઈ લેવો, મેં બેઠો ઉઠાવ શાંતિ.
તાર તમે શું ખાધું હોય?
તો લેતા આવો, નકર લઈ આવો.
લેતા આવો તો તમે, હું તૈયારી કરી દઉં તાર.
લાવો, લેતો લાવો. લાવો, હું આવું તને જઈને આવું દુકાને.
હા, લેતા આવો.
દુકાનેથી લેતા આવું ચોખા ને દાળ ને એવું.
હા, લેતા આવો.
હા, તો જ્યો ચાલ આવ્યો બને છે લે.
હા, લાવી દીધી.
હા,
હા, હેડો, હવે થોડી ખીચડી બનાવી દઉં તાર.
હા, થોડું બનાવી દે છોકરાની.
હા,
મારું ના બનાવે તો મારે ખીચડી નહીં ખાવી, હું ખાઈ ના આવ્યો.
એવું થોડું ચાલે, ખાવાનું તો બધા જોડે જ હંગાત જ ખાવાનું હોય ને તારે, એવું થોડું હોય.
તમારે ત્રણની ખીચડી બનાવી તે કાલ માટે જોશે ને પછી કાલે તો કાલે તો હું કોક કરી લેતો હોય પૈસા સાહેબ જોડે.
એ તો ચાલશે, કરીશું, કોક કરીશું ને, નહીં કરીએ તાર. હમ.
તમે પૈસા વગેરે કરીએ, મારા છોકરાને ફી ભરવાની, બધું ભરવાનું, ફી ભરવાની પાછી.
કોક કરીશું, એ તો મહેનત તો કરીશું જ ને તાર. મહેનત કર્યા વગર તો ક્યાંથી આવે? કાલે એક બે જણને વાત કરી હે ને મેં, તે વાસણને એવું ઘસવાના, કચરા પોતાનું કોમની વાત કરી હતી. પછી કાલ તો હતો નહીં આવે એ તો પછી તાર.
હા, તો વાંધો નહીં, થોડું તમે બેહો ને થોડું પછી બનાવો.
હા, બનાવીએ જ ને, પછી બનાવતી નહીં.
હું એ તો છે નોકરી બીજે પાર્ટ ટાઈમ ખોલી લઉં છું તો બીજે હોય થોડો ટેકો થાય ઘરમાં. હમણાં જો ગભરાવાનું નહીં, બધું તો હેડી જાય ને.
હા, એ તો હવે જે બધું છે એ સો તાર.
જે છે છે વધારે બીજું તો સુખ તો તો લેવા દઈશું તારે આમ બરોબર. સારું તાન તમે બનાવો, હું પેલો ભાઈ બોલાવતો હતો તે 3 કલાક જઈ આવું હો.
હા, જતા.
જે બનાવો છોકરો બનાવીને ખાઈ લેજો, હું 3 કલાક જઈને આવું હો.
હા હા હા.
હો, સારું ભાઈ, હેલો.